નું પરિણામ ગઈકાલે જાહેર થયું છે, ત્યારે આ પરીક્ષામાં સુમિત પારેખ નામના વિદ્યાર્થીએ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે અને સમઢિયાળા ગામનું પણ આ વિદ્યાર્થીએ ગૌરવ વધાર્યું છે. ત્યારે rajula તાલુકાના પચીસ કિલોમીટરના અંતરે દરિયાઈ કાંઠા વિસ્તારમાં આવેલ સમઢિયાળા ગામનો વિદ્યાર્થી, જે નોબલ વર્લ્ડ સ્કૂલમાં સુમિત પારેખ ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો, ત્યારે સુમિતનો પરિવાર જે ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે સુમિત પારેખે શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી પરિવાર અને ગામનું ગૌરવ વધાર્યું છે. ત્યારે સુમિત પારેખે rajula તાલુકાનો પહેલો નંબર અને ગુજરાત રાજ્યમાં તૃતીય ક્રમ મેળવ્યો છે. તે બદલ સુમિત પારેખને નોબલ વર્લ્ડ સ્કૂલ અને પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
બોર્ડની પરીક્ષામાં દસમા ધોરણમાં મારે સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા અને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર આવ્યા છે.
કેવી મહેનત કરી હતી?
આ માટે મેં પુસ્તકોનો અભ્યાસ કર્યો, અન્ય સાહિત્યનો ઉપયોગ કર્યો અને શિક્ષકોએ ખૂબ મદદ કરી. તેમના તરફથી ખૂબ સપોર્ટ રહ્યો અને શાળાના આચાર્યશ્રીએ પણ ખૂબ સહાય કરી.
સૌપ્રથમ તો હું ધોરણ દસનું નોબલ વર્લ્ડ સ્કૂલનું બહુ ઝળહળતું અને ઉજ્જવળ પરિણામ આવ્યું એ બદલ સમગ્ર શૈક્ષણિક ટીમ, વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારી સંસ્થા છે ને આમ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી છે. અમારે ત્યાં જે રિઝલ્ટ આવ્યું એમાં A one grade, A two ગ્રેડથી માંડી એવા નબળા વિદ્યાર્થીઓ પાસ થયા. ટૂંકમાં એટલું ઉજ્જવળ પરિણામ આવ્યું કે અમને સૌને ગૌરવંતી ક્ષણ બની રહી છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમાંક અને rajula તાલુકામાં પ્રથમ ક્રમાંકે અમારે સમઢિયાળાનો પારેખ સુમિત કમલેશભાઈ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે પ્રથમ નંબરે રહ્યો છે. ત્યારબાદ નવ્વાણું પીઆરમાં પણ ઘણા બાળકો છે અને આ ઉપરાંત ખૂબ સારું પરિણામ રહ્યું છે. નોબલ વર્લ્ડ સ્કૂલ એક એવી શૈક્ષણિક સંસ્થા છે કે જ્યાં બાળકોને કોઈ પણ તણાવમાં ન રહી મુક્ત રીતે આનંદથી કેમ ભણી શકાય એ શીખવવામાં આવે છે. અમારે ત્યાં બાળકો કોઈ વેકેશન બેન્ચમાં જતા નથી, રેગ્યુલર શાળા ચાલે છે અને બધી રીતે બાળકોને આનંદ સાથે કેમ ભણી શકાય એ ઉજ્જવળ કાર્ય થઈ રહ્યું છે. આજ શ્રેષ્ઠ પરિણામ મળ્યું છે એનું અમને સૌને ગૌરવ છે. આના આનો શ્રેય મારા શિક્ષકોને જાય છે.
ખુશી એટલે ખુશીનો કોઈ પાર જ નથી. ને એનું કારણ છે કે ખુશમાં જેટલી જે મારી આશા હતી એ પ્રમાણે મેં એને પગાડ્યો, એટલે મારામાં ખુશી તો કાંક થોડીક તો અમે છે ને કે નહીં છે એમ. ને સારામાં સારો ધન્યવાદ દેવો પડે તો નિકુંજ સાહેબનો, એના સ્ટાફનો, મને ઠેઠ સુધી સપોર્ટ આપ્યો છે.
સાહેબ, એના માટે મને તો ખૂબ આનંદ થાય છે કે જે અત્યાર સુધીમાં પહેલી વાર અમારા ગામનું નામ રોશન આખા ગુજરાતમાં થયું છે અને જે પારેખ સુમિતે એમના નોબલ સ્કૂલ દ્વારા આખા ગુજરાતનું નામ રોશન કર્યું એ બદલ અમને તો ખૂબ જ આનંદ છે. અને એના માતા પિતાને પણ ખૂબ ધન્યવાદ છે કે જેને રાત દિવસ મજૂરી કામ કરી અને એના બાળકને અહીં સુધી પહોંચાડ્યો છે. એ બદલ સુમિતને ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જીવનમાં ખૂબ આગળ વધે અને ખૂબ જ પ્રગતિ કરે.